નમસ્કાર. રામાયણ અને મહાભારતને બાદ કરીએ તો ભારતમાં શું બચે? આ બધા જાણે છે, બધા સમજે છે. છતાં ભારતની વર્તમાન પેઢીને બંને મહાકાવ્યોનું લગભગ અલ્પ જ્ઞાન છે. માટે જ ભારત એ ભૂસાઈ રહ્યું છે. અવતારના મંદિરો બંધાયા, અવતારોની પૂજા થઈ, પણ એમની જીવનીના આધારે આપણી જિંદગી બનાવવાનું આપણે ચૂકી ગયા. અવતાર એટલે ભગવાન અને ભગવાનની માત્ર ભક્તિ જ થાય અને એમનું અનુસરણ ન થાય, અનુકરણ ન થાય, આવો સર્વસ્વીકૃત પલાયનવાદ આપણને કોઠે પડી ગયો છે. માટે વચન ભંગ કરનારા રાજકારણીઓ, ભાઈચારા વગરના પરિવારો અને અપહરણ કરતા રાવણો એ રોજ બરોજ વધી રહ્યા છે. આજ સુધી ભારત ટક્યું હોય તો તે મહાભારત રામાયણના કારણે ટક્યું છે. ભારત જ નહીં બચે તો મંદિર કેવી રીતે ટકશે?